અઢારમી લોકસભા માટે મતગણતરી ચાલુ થઈ ગઈ છે. પ્રારંભિક વલણમાં સત્તાધારી એનડીએ જીત તરફ આગળ વધી રહ્યું છે. ગુજરાતમાં લોકસભા ચૂંટણી સાથે વિધાનસભાની પેટા ચૂંટણી પણ યોજાઈ હતી. અત્યારે આ તમામ બેઠકો પર બીજેપી આગળ ચાલી રહી છે. મતગણતરીના દિવસે શેરબજારમાં કડાકો જોવા મળ્યો છે. સેન્સેક્સ સોળથી વધુ પોઈન્ટ તૂટીને ખુલ્યો હતો, જ્યારે નિફ્ટી રેકોર્ડ સ્તરેથી સરકી ગઈ હતી. આંધ્રપ્રદેશ અને ઓડિશા વિધાનસભાની મતગણતરી ચાલુ છે. એનડીએ આંધ્રમાં એકસો તેર બેઠકો પર આગળ છે. ઓડિશામાં પટનાયકની બીજેડી કરતા ભાજપ આગળ છે. કંગના રનૌતના મતગણતરીના પ્રારંભિક વલણમાં મંડી બેઠક પરથી બે હજાર મતોથી આગળ છે. અરુણ ગોવિલે અને હેમા માલિની જેવા કલાકારોએ વીઆઈપી બેઠક પરથી ચૂંટણી લડી હતી. વિવિધ ખાનગી ચેનલો ઉપર તો એનડીએને બહુમત મળી ગઈ છે, પરંતુ ચૂંટણી પંચની સત્તાવાર વેબસાઇટ ઉપર નવ વાગ્યા સુધીમાં લોકસભાની એકસો પાંત્રીસ બેઠકના વલણ જાહેર કરવામાં આવ્યા. લોકસભા ચૂંટણીના પરિણામો જાહેર થવાના થોડા સમય પહેલાથી સત્તાધાર પાર્ટી ભાજપ ઉજવણીના મોડમાં આવી ગયું છે. પરિણામો પહેલા જ દિલ્હીમાં બીજેપી હેડક્વાર્ટર ખાતે પૂરી અને મીઠાઈઓ તૈયાર કરવામાં આવી. અમદાવાદની એલડી એન્જિનિયરિંગ કોલેજ ખાતે અમદાવાદ પૂર્વ બેઠકની મતગણતરી યોજાશે, જેમાં સૌથી વધુ છવ્વીસ રાઉન્ડમાં ગાંધીનગર દક્ષિણ વિધાનસભા બેઠકની મતગણતરી થશે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ જેલમાંથી ચૂંટણી પરિણામો પર નજર રાખી રહ્યા છે. દારૂ કૌભાંડના કેસમાં બંધ કેજરીવાલ જેલમાં મતગણતરીની પૂરેપૂરી અપડેટ લઈ રહ્યા છે. વરુણ અને નતાશાના ઘરે દીકરીનો જન્મ થયો છે. દાદા બનેલા ડેવિડ ધવન પુત્રીને મળવા હોસ્પિટલ પહોંચ્યા.